મારે મારા દાદા અહીંયા દાખલ છે દાખલ નહોતા તે પહેલાં મેં એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ઇમરજન્સીમાં લેતા હતા તેને શ્વાસની બીમારી હતી એના માટે ઇમરજન્સીમાં એ લઈ આવ્યા હતા અહીંયા લઈ આવ્યા પછી ઇમરજન્સીમાં દેખાડ્યું તો એને કીધું એક્સરે કરાવવા લઈ જાઓ એક્સરે કિલો એક્ એક્સરે અહીંયાથી સો મીટર આગો છે ત્યાંથી પછી એના અહીંયા અંદર આપણે ટ્રોમા સેન્ટરમાં લેવા એ પણ અહીંથી સો મીટર આગું છે ઇમરજન્સી જ્યાં ઓલી છે અહીંયા ત્યાંથી આગું છે વરસાદનો માહોલ હતો વરસાદ ફૂલ ચાલુ હતો બે વાગ્યાનો સમય હતો રાતનો કોઈ જાતની રાતના વ્યવસ્થા નહોતી કે એના સ્ટ્રેચરમાં લઈને લે વરસાદને એક તો એકને ઠંડીની તકલીફ હતી ઠંડી ચડવાની તકલીફ એટલે પેશન્ટ આમ હેરાન થાય છે અને કોઈ જાતની વ્યવસ્થા નહીં અને નીચે ઇમરજન્સીમાં ડૉક્ટર કીધું તો ડૉક્ટર એવું કે અહીંયા એ વ્યવસ્થા નથી એ વ્યવસ્થા જનાનામાં તો અહીંયા કેમ એ વ્યવસ્થા નથી આ રાજકોટની આવડી મોટી સિવિલ હોસ્પિટલ છે અને વરસાદી માહોલ છે વરસાદી વાતાવરણ તમે આવી વ્યવસ્થા ન કરો તો ગમે ત્યારે પેશન્ટ શું આવી જ રીતે હેરાન થતું રહેશે સામાન્ય તકલીફ આવા ગરીબ માણસોને જ રહેશે મારી માંગ એ છે કે અહીંયા અત્યારે જે પણ હવે વરસાદી માહોલ આવશે ભવિષ્યમાં કોઈ પણ પેશન્ટને ઇમરજન્સી હોય તો સ્ટ્રેચર ઉપર ન જવું પડે એ માટે ઇમરજન્સી હતી લઈ કે પણ કોઈ પણ જગ્યાએ એક્સરે કરાવવા જવું હોય એમઆરઆઈ કરાવવા જવું હોય કે કોઈ પણ સમસ્યા હોય તો એના માટે એક વ્યવસ્થા કરવામાં આવે જેથી કરીને એને પેશન્ટ પલરે નહીં બરાબર મારી પાસે હું પેશન્ટને લઈ ગયો સ્ટ્રેચર ઉપર ચાલુ વરસાદે ઓક્સિજન ચાલુ હતું ઇમરજન્સી માં લઈ ગયો હતો ટ્રોમા સેન્ટર અરે અમે ઇમરજન્સી માં એકસો માં લઈ ગયા એટલે અમારે અમારી પ્રક્રિયા જે પૂરતું થઈ હતું એ ઇમરજન્સી માં લઈ લીધું બાકી અહીંથી કોઈ વ્યવસ્થા નથી રાખવા માટે સાંજ સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝીટ કરો